હારું, પૈસા જોવું છે. આખા ગામમાં ફરીને આવ્યો પણ શું પૈસા ના આલે કોઈને. અમે કોકના ઘેર જવું પડે પૈસા લેવા. હાલ કતી વાર બેહું, પછી લઈ આવું પૈસા કોકના કારણથી, તો પૈસા લેવા જ પડશે. આ ગામવાળો તો આ લુખ્ખો છે, પૈસા એક રૂપિયો ના લે. અરુણ બા લેવા લાગે છે મને તો. બે ટ્રેક્ટર છે ને તે અને ધાબાળું ને બાબાળું ઘર છે. મને અરુણભા નહીં જવા દે, મને જવા દે કેમ? અરુણને પૈસા આલે ને તો સારી વાત છે. ઘેર તો સર જવા દે. હા, અરુણને વ્યાજમાં પૈસા આલે તો સારી વાત છે. પાછું આપણે શું લઈને પછી એવું કરતા જ નહીં. આપણે લીધા હોય તો પછી આલી દેવા પડે. માર તો છે ને અમુક પૈસા ના ખૂટું પાછા, પણ છે ને એક સાઈડ મારો લગન આવી ગયો અને એક સાઈડ બધું ઉતરણ ને બુતરણ આવી હતી એટલે પૈસા પટી ગયા હતા તે. પણ છે ને મારે આમ કોક બિઝનેસમેન કરવું પડે, મારે છે ને ધંધો ખોલવો પડે. સારું, એક વાતની સમજ નહીં આવતી, આમ હું શોરૂમ ખોલું કે ગાડીઓનો વાળો ખોલું? આમ તો પાછો અરુણ એના કારણે પૈસા હોય તો મને કદી ના નહીં પાડતો, પણ છે ને એ પાછું ભોળ્યું છે. એના પાછા ઘણા માણસો કરી ગયા છે. ઘેર તો સર જવા દે. હારું, એનું ઘર તો લાગે છે બંધ. ના, ઘેર નહીં જવું. એના ઘેર જઈએ ને તો છે ને પૈસો મેટર છે એટલે સારું ના લાગે એમ. એના ઘેર ના જાય. પણ છે ને મને ફોન કરવા દે. મને ઉપાડશી. હેલો, શું કર્યું ભાઈ? બંધ ખાધું? હા, શોકણ હતા તે? તાર ભાઈના ઘેર હતા એમ? હા, તો આવો છો તમે, થોડું કોમ હતું. આ ના ના, એ તો ક્યાં જેવું નહીં યાર. અલ્યા, કહી દઉં. હા, જો પૈસાની જરૂર હતી વ્યાજવા હતા ને તમે ઈકણ જ દેવો, હું ઈકણ આવું. હા, આવો એ ઉફરા છે એ જ ને. સારું, એના ઘેર જઈને નહીં, મંદિર જવા દે. હારું, આ પૈસા હાલશે કે નહીં? હાલો, તારી વાત છે, નકો આ પાછો સતો આમ તો લુખ્ખો, પણ આ લીધે તો સારી વાત છે.
મોટા ભાઈ ખુશી લાવ.
નહીં બા.
હવ છે ભોપા,
હું કોમ હતું બોલો.
પૈસા
કેટલા?
પોટ લાખ.
પણ નહીં માગા.
આ તો એવું હોય તો ચાર લાખ હાલો,
ચાર લાખે નહીં,
બે
તો ત્રણ લાખ હાલો,
ત્રણ લાખે નહીં,
તો તાણ બે લાખ હાલો,
પણ બે લાખે નહીં મારા,
તો તાણ અમે છેલ્લે છેલ્લે એક લાખ હાલો,
એક લાખે નહીં,
પચાસ હજાર હાલો,
પણ પચાસ હજારે નહીં જોઈ લાવા.
તો તાણ ઊભા થઈને પોણી પી દો.
એટલો ફાયદો એમાં તો હું
ઓને તો તો પોણી ના પાવા લેટવા છો.
આ પાણી તો ભાઈ એ તો એને ખબર નહીં પડતી, જ એનું છે ને મગજ છે નહીં.
શાંતિ છે શંભુબા?
આવું શાંતિ.
આ લોટો જેવો છે કે જૂના જમાનાનો.
આ એને લાયા છે.
ના ભાઈ,
આ તો મારા પરદાદાના પેલા પરદાદાનો લાયક તે શું લઈ જશ, માર પીવાનું છે. આમાં તો પૂછતાય નહીં,
તારે પીવું પડે.
તાઈ થોડા મહેમાન છો.
તારે મારા ભાઈ બંને પાવા પડે.
બધું ભાવ પડે. બે વખતે આમ શું ઉભા રહો.
બોલો,
શું કામ હતું તે?
મારે પૈસા જોતા હતા પણ આને હાલતા નહીં.
કેટલા જોવું છે તે તમારે?
પોટ લાખ
પાંચ લાખ? પાંચ લાખ તો નહીં,
અત્યારે જ સોય લાવા.
શોખ હોય તો પાંચ લાખનું સેટિંગ કરી આલો.
પાંચ લાખ તો છે ના હોય યાર. આમાં પાંચ લાખ નું શું
હા હા, એક માર ભાઈ બંધ છે, એક સી પદ ઉપર નામનું.
કોણ છે એવું તો? હા, તો એમ હાલી વાર.
હમ આટલા બધા પૈસા કરવા જ જયું બા.
અલ્યા, મારે પૈસા કોમ છે યાર.
શું કોમ છે તે તમારે?
એટલે મારે યાર બિઝનેસમેન ખોલવો હતો.
એ શું બિઝનેસ મેં
અલ્યા, તને સંભળાય છે કે નહીં?
બિઝનેસ?
એ બંધ તો કરી દે.
તા
હલો, પદુભા બોલે? તે પદુભા અમારા ઘેર આવજો, આમ પૈસા કોટ લાખ જ્યાં જોઈશ પડ્યા છે ને, થોડા કોમ હતા. હા, હેડો લઈને આવજો. અત્યારે આવો છો? હા, આવો.
તારે મારું નામ દેવાનું હતું, તને તો કોઈ કૂતરો ભાઈ ઓળખતું નહીં.
તને કોણ ઓળખસ? તને
તાણ મોટો નામ દેવું
અમે તને હારું જ ના ઓળખતી, તને ઓળખ.
એ તો ભાઈ બંધ યુવાના એટલે
તું તને ઓળખસ?
ભાઈ કેટલું આવે છે અને આ તો ઉડી જાય.
જયલા, તારે અર્જન્ટ પૈસા જોતા હોય ને તો નહીં, પણ વ્યાજવા જોતા હોય તો આલું.
હા, તે વ્યાજવા જ જોવું.
હા તો બરોબર, વીસ ટકા વ્યાજ થાય
હા, કોઈ વાંધો નહીં.
તો બરોબર.
અને પાંચ લાખ નું તો વ્યાજ ભાવ વધારે હે.
હા, એ તો આવસ કઈ યાર, પાંચ લાખ મફત થોડા આવું છું.
લેતા લઈ લે પછી ખબર ના પડે કેટલા પૈસા ભરવા પડે છે.
તમે લીધેલા લાગે.
ના, અમે તો લોન લીધી છે ને તે બહુ કાઠું પડ્યું છે.
વિચારીને લેજે લોન.
લોન કરતા અમારે તો થોડું સારું છે. અમારે એક વાત છે,
બોલ.
તું આ પેલા પૈસા આલે છે ને અને પદુ બાપાને તો મોકલતો જ ના, નકર એટલું વ્યાજ લીધે ને તો એ મરી જાય, ગળા પાવ ખાઈ જાય.
આપણે હું લેવા દેવા, એને ભણવા છે.
અને તું શું કાવશ મારીશ
ભાઈ બનશે એટલે
ભાઈ બંધ તો હોક રે, પણ એના હાથ તારે હમણાં ટૂંપો ખાવો પડે ખાલી ખોટું.
કોઈ ના ખાવ પડે તો એને ભણવાના બે કતો.
એ ના લે એવા પૈસા, એ તો મોંઘું પડે.
હું વાતો કરતા બે જણા
કોઈ નહીં,
પૈસા હલસી જ કરા કે
હવ હવ
હાલ દે પૈસાનું કઈ ચિંતા કરો છો પણ આમાં આવતા જઈ
શાના આવશે રે?
હમ બાર.
આ આવે છે. હા, બે
બોલો બોલો, ઓન પૈસા લેવા આવે?
હા
પૈસા તો સેટિંગ કરી આલ, ટેન્શન ના લે. વ્યાજ આલવા તૈયાર હોય તમે પૈસા આલી.
હા, હાલશું વ્યાજ તો.
અને દવા પીવી હોય ને તો મારા પાસેથી પૈસા જ ના લેતા પાછા.
ના ના, અમે દવા બવા નહીં પીતા, જીવવાનું તમારે.
ભરશી
પછી પૈસા ના આલો તાર મરીએ જવું પડે. આ તો હું નક્કી.
ના ના,
વ્યાજ તો ભરશી રે, હોટલ લે પી જાય છે ને મહિના છે એટલે વ્યાજ નહીં ભરતું.
ઘણી પીવી છે.
બંધ કરજો.
અને હવે વ્યાજ તો કીધું ને તો
હા,
વીસ ટકે લે બા,
એટલે આમ ચોપડામાં ભેતમાં લખી દેજે દિવાલ ઉપર,
એ તો અમને તો આદર
ભૂલી ના જતા.
હું યાદ રહેશે. વ્યાજ ભરવું કાઢવું તો પડે, પણ અમારે તો વ્યાજથી મતલબ કે યાર શું કેવું
ખાલી યાદ તો યાદ છે એમ ના રહે, મહિના ને મહિના ભરવું પડે એ તો ખબર પડી જાય. બસ
તો તમારે શાણે જોતા જ પૈસા.
જાણા આલો તાણે હાલ જો તારા તઈ હાલ આલો તો હા
લાયા
હવે હું ફોન કરું, સેટિંગ કરી આલું.
હાલ હો સુધી થઈ જાય.
પડે જ છે, ઘેર જ પડે. હા, થઈ જવું હજુ થઈ જાય.
હા,
કેમ કે પૈસા બધા છે ને ઘેર જ પડ્યા છે, પણ લેવા જાય એવું કોઈ નહીં યાર.
પૈસા લઈને તો ના ફરે હાથથી,
હા,
આમ કોઈ મોકલાય ના પાઉં લેવા બીજાને.
તાર લઈને ના ઇજ્જત ખબર ના પડે.
ચાલો,
પછી આમ બીજા ફેરા ભરવા પડે પાછા પોલીસ સ્ટેશન.
એ વાત સાચી. ઓ અને વ્યાજમાં પૈસા તો આલે છે, પણ વ્યાજ તો આલે.
હમ ના ભરશે, આમ તો કમતી પલટીશ
વ્યાજ દારા મૂડી મૂડી આલે તો એ ચાલે, પણ વ્યાજ તો જો થોડું યાર ખાવા માટે.
હાલશે.
કાં તો આમ તો માણસ તો હારા
હા, માણસ તો દેખાવથી સારા જ લાગે છે બહારથી, પણ પછી અંદરથી સેવા હોય આપણને એવું ખબર.
પેલા પીતા હતા પણ આમ બંધ કરી.
તો ઘેર પૈસા ના હોય પછી પીવે.
મને તો એવું લાગે છે કે આ તો એના પીવા કાજી જ લે છે પોતલા.
શીખર
હું ખબર આપડે હું ઈવન ભરવાન છે વ્યાજ ભરી.
હા, અને પાછા વચ્ચે તમે રહો, વ્યાજવા પૈસા હું આલું.
હા હેડો,
હા તાન
હું તો તમારા કે કીધા ઉપર ઓન આલું ને હું ઓન ચો ઓળખું તો ઓન ઓળખું.
એ તો મારમાં આવી ગયું.
હા એ
એટલે ભરના પા તમારે ભરવા પડે ખબર
અને ઓના વચ્ચે તમે રહ્યા પાછા.
ના, એ હું ના જાણ્યું એવું. આ રે વચમાં રહે આપડે
હા, તો એ જ રહ્યા વગર.
હવ વાંધો નહીં. હવ હવ
અને જવાબદારી લઈ લે એટલે પટી વાત પછી.
હા,
વાંધો નહીં, બરાબર.
હું તને ના પાડતો તો કે તું વચમાં નહીં રહે.
ના તો એ યોન બે ભાઈ છે તે ઓર્યા વચ્ચે રીતે આપડે તો હું તો તમારા ઘેરે વેચવા પૈસા લેવા, વેચ લેવા.
અમારે ઘેર તો છે ના, પણ ઓના પાન માગી લેવાના, એ પેલો ના ભરે
ના, વેચ લેવા તો આવું જ પડે મારા તમારા ઘેરે.
હારો આવજો,
હોય જ ભરી હેડો.
હાલજે ભાવ તું એ પૈસા
પેલા ના હાલે તો
હા હા, એ તો આપી.
ન પછી.
તું અને ઓન દવા ના પીવડાવ પા.
ભાઈબંધ હલવાય પાવ તમારું આટલો ભરોસો કરીએ તો અન
બધા ભાઈ બનો લે હરખા ના આવે ગયા, કોક તો પહાડ રહીને માર માર ખવડાવું
હમ અને અમુક એવા દીકરી હોય તે બીજાને પૈસા પોતે ભરે
જીવે હાલ દી. અમુક તો એવા હોય.
જયલા, ટાઈમ ટુ ટાઈમ પૈસા ભર દેજે, નકા રાત પા રાતે મારી દે એવા જ પા બુટલે,
હમ. ના ના, એ તો હું પૈસા તો ભરી દઈએ.
નક પા બુટલે કરજે, એટલે પા જોજો,
અને પા તો આ પર પૈસા લઈએ એટલે બીજી ફર લઈ લઈ આવો, આ પર હરખું ભરો ને તો.
સમજી ગયું?
હા તો એટલા આમ નેસા જોઈ રહ્યા છે ને તો ને કશું નહીં હાલ તો તો મૂડીએ નહીં હાલે પાછું.
મને શું લાગે છે કે મૂડી તો નહીં આવે કોઈ ના, વચ્ચે તાર ભાઈ જ, હું તાર વચ્ચે તાર ભાઈને જ જોવાનું, હું જ છે એનો ઓળખું.
તાન અને એટલે ભૂલી ગયો પાછળ જ થવું.
એવું તો કોમ પડી ગયું ભાઈ,
મારે છે ને કે તો પછી બ્લેક સ્કોર્પિયો નો વાળો ખોલવો છે નક શોરૂમ ખોલવું છે.
પૈસા પર દેજે ને. કાં તો શિયા માણસ છે ખબર છે તને?
હમ
એ અત્યારે ખુરશી પડી હે શેઠની, એ લઈને નાઈ જાય એવા ચોર છે પા.
હમ હમ.
એટલે તો અમને આ ચોર સમજો.
ના ના,
આ સ્કોર્પિયો ના વાળા ખોલીશ, તમે સ્કોર્પિયો માં બેહીન હું ગાડી ચલાવીને બેસી એમાં ઓન કહી દેજો ટાઈમ ટુ ટાઈમ મને વ્યાજ આલ દી, એટલે ના પછી છે ને તારે સ્કોર્પિયો લાવી હોય કે મોટો ઘોડો જ ના લાવો, તમારી વાળા નહીં ઉપાડી ઓમ ઓખના ઓમ ચપટીના ઈશારા જતા રહે,
તાન
જય બહુ હજી
પેલું ગા
ખબર નહીં પડે.
આવજો.
ગાડી ટાયર નો બોલ્ટ આવે છે ને એ જતું રહે.
હા હા, તો.
હું જાઉં હજી મારે બીજા વ્યાજવા પૈસા આલવા જવાના, એટલે
ઘરમાં બે આમ બધાને વ્યવહાર વચ્ચે વચ્ચે.
વચ્ચે જ રહું પણ હમણાં તો.
હા, મારું જીજે ટુ. હા.